ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજે આપણે અલગ જ રીતે સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો, જેનું નામ છે ડુંગળી અને ચોખાનું સરસ મજાનું શાક બનાવશું અને બાજરીના રોટલા સાથે સર્વ કરશું મિત્રો. તમે કદાચ કોઈ વાર આવું કાંદા અને ચોખાનું શાક ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ બતાવી દઉં. તો સૌપ્રથમ આપણે ભાતને પલાળીને રાખ્યા હતા, પછી સરસ રીતે પકવી લીધા છે, એટલે કે ગેસ ઉપર તૈયાર કરી લીધેલા છે. તેમજ આપણે સૂકા કાંદા લીધેલા છે, ટમેટાં છે, મરચાં છે અને લીમડો છે મીઠો. તો ચાલો હવે આપણે ટમેટાનું કટિંગ પણ કરી લઈએ અને સરસ મજાનું ડુંગળી અને ચોખાનું શાક બનાવવાનું છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે ખાવાની ખૂબ જ બાજરીના રોટલા સાથે મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો કાંદાનું કટિંગ કરીને શાક બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું કાંદા અને ચોખાનું શાક બનાવવાનું છે. તેના માટે આપણે ભાત પણ તૈયાર કરી લીધેલા છે. તો ચાલો પહેલાં શાકનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે, થોડીક રઈ, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ, મીઠા લીમડાના પાન, તેમજ આપણે કટિંગ કરીને રાખેલા છે સૂકા કાંદા, ટમેટાં અને મરચું તે અંદર ઉમેરી દઈશું મિત્રો. આપણે તેને તેલની અંદર જ પકવવાનું છે ધીમા તાપથી. ત્યાર પછી 70-80% પાકી જાય ત્યાર પછી આપણે જે ભાત તૈયાર કરીને રાખેલા છે તે ઉમેરશું મિત્રો. તો સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ અને સરસ રીતે તમે આવું શાક એકવાર બનાવજો. થોડુંક ધાણા જીરું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, થોડુંક લાલ મરચું, ચાલો તો હવે તેને ધીમા તાપથી પાકવા દઈશું અને ત્યાર પછી 70-80% પાકી જાય ત્યાર પછી આપણા ભાત અંદર ઉમેરવાના છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. આ રીતે આપણે શાકને તૈયાર કરવાનું હોય છે. તો મિત્રો, આપણે હવે સરસ મજાનું ડુંગળી અને ચોખાનું શાક તૈયાર કરી રહ્યા છીએ. તેના માટે શાક તૈયાર થઈ રહ્યું છે. તો ચાલો અંદર થોડા ચોખા પણ હવે ઉમેરી દઈએ, જે આપણે પહેલેથી જ બાફીને તૈયાર રાખેલા છે મિત્રો, તે અંદર ઉમેરી દેવાના છે. તમે એકવાર ચોક્કસથી આવું ચોખા અને ડુંગળીનું શાક બનાવજો, કારણ કે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું આ શાક તૈયાર થઈ જશે. હવે ત્યાર પછી આપણે જમવા માટે બેસશું મિત્રો. ચાલો થોડી કોથમીર પણ હવે અંદર ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું ડુંગળી અને ચોખાનું શાક તૈયાર થઈ ગયું છે. તેમજ બાજરીનો રોટલો છે, છાશ છે અને સાથે ભાત પણ ખાઈ શકાય છે મિત્રો. ગોળ છે, તો ખાવાની જમાવટ છે મિત્રો. ચાલો તમે પણ જમવા માટે પધારો. તમે એક વખત ચોક્કસથી આવું ડુંગળી અને ચોખાનું શાક બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તેમજ તેના રસા સાથે ભાત અથવા તો ખીચડી જો હશે તો તો જમાવટ પણ પડી જતી હોય છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે એક વખત ચોક્કસથી આ રેસીપી જોઈને આ રીતે બનાવજો મિત્રો. શાક અને રોટલા સાથે ખાજો, ખૂબ જ મજા આવશે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય કે ગમી હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર આ વિડીયોને પહોંચાડજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.